આભાર માનું છું કે એમણે એમના હૃદય ખેડૂતોનું હિત વસેલું છે એટલા માટે એમણે આ સારો નિર્ણય કર્યો આપણે તો ખાલી દિશા આપવાનું કામ કરી શકીએ પરંતુ મોટું મન હોય એમના મનમાં ખેડૂતો પ્રત્યેનો સારો ભાવ હોય ત્યારે જ આ નિર્ણય થઈ શકે એટલે હું માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય કૃષિ શ્રી જીતુભાઈ વાઘાણીનો હૃદયપૂર્વક સૌ ખેડૂતો વથી આભાર માનું છું આપણે પણ એક વખત વધારવાની પ્રશ્ન એવો હતો કે ખેતીમાં નુકસાન થયેલું હોય તો એમને પૈસા ખેતી પાકના ધિરાણ પહેલાના મળવાના હોય તો એમનો પરિપત્ર એવો હતો કે તો પછી મગફળી પાકી ના હોય અને મગફળી પાકી ના હોય તો મગફળી ના પાકી હોય તો ખેતીના નુકસાનના પૈસા મળે એવું એમનું કહેવું હતું તો પછી મગફળી એમની ના ખરીદાય એવી વાત હતી તો આવું અધિકારીઓ મગે જ્યાં ત્યાં હશે એવું અને સરકારનો મન ઉદાર છે અને વાત આપણે સમજાવી કે આ ખેડૂતના ખેતરમાં માની લો કે એક ખેતરમાં નુકસાન થયું તો બીજું ખેતરમાં કદાચ પાકી હોય ને તો બે ખેતર હોય એને તો મગફળી તો ખરીદવી પડે અને રાજ્ય સરકારે ઉદાર તરફનું કીધું છે કેવો પરિપત્ર જે હોય એ ગુજકો માસો એ અમે સૂચના આપીએ છીએ તાત્કાલિક અને વળતો ફોન ગુજકો માસોલમાંથી જીવરાજ બા આવી આવીએ જેવું જીવડા તો મન કહી ગયા કે એ પરિક આપણે કેન્સલ કરવાનો નિર્ણય અહીંયા બેઠા બેઠા થઈ ગયો છે એટલે કોન્ફરન્સ ઉપર બધાને લીધા હતા બધા અધિકારી બધી વાત સમજ્યા તમારે ખેડૂતોની વાત ને કોઈ સારી રીતે સમજાવે તો સમજવા વાળા તો બેઠા છે એટલે મૂળ વાત તમારી સમજી છે હવે જીવરાજભાઈ બધા જે ખરીદવા વાળા છે એમ કહી દેજો કે આ પરિપત્ર આડવ ના કરે એટલે નહીં તો ભાઈ આ હવે અહીંથી પૂરું થાય છે એટલે બીજા મંડળીઓ જે તે હોય બધાને બધાને વાત કરીને કહેજો હવે હવે એવું છે નહીં સરકારને નિયમ ઉદારતા પૂર્વક છે નહીં હવે પાછા સંઘ એટલો નથી ખરીદી કરતો બીજા ઘણા બધા પાંચ હાથ નવા આવે તો તમારે માથા છે અને બધા વિસ્તારમાં હોય જાય ખૂબ સારી રીતે બધા કામ કરો અને માર્કેટમાં છે ત્રણ જગ્યા માર્કેટ ને બધું એમ તો આ એક ખેડૂતોને સરળતા રહે એની તકલીફ એમને ન પડે એના માટે રાજ્ય સરકાર ઉદારતાપૂર્વક ખેડૂતના હિત માટે આ કામ કર્યું છે અભિનંદનીય છે તો હવે ખરીદી પણ થશે ખરીદીના પણ જે કરવાની છે એનાય મળશે ખરીદી થશે અને ખેતીના પાકનું નુકસાન થયું એ મળશે બંને માટેનો નિર્ણય ચાલુ છે ઘણા એમને વાત કરી બંને ગોવાભાઈએ કીધું કે

બેઠા હોય તો થાય કે આપણે બેઠા છે એના માટે ઉદારતાપૂર્વક કરવું જોઈએ અને એનો સંતોષ થાય જીવ નથી તો ઘણા બધા જીવ પડે કે જો એ પાંચ રૂપિયા હાલી દીધા તો મારું બધું એને જેમ છે તો એ જીવ નથી તો આ બધામાં જેટલું થાય એટલું ખેડૂતો માટે થાય કરો આગળ વધો અને ભગવાન હજુ વધારે આપે કેમ કેમકે ખેડૂતોએ વર્ષોથી આ ધરતીને જીવાડી છે એને દુષ્કાળો પડતા પાણીની વ્યવસ્થા નથી ત્યારે મળે કે ના મળે પણ એને ખેડવાનું બંધ ના કર્યું એને વાવવાનું બંધ ના કર્યું એક વખત બે વખત ત્રણ ત્રણ વખત એનો ભાગ પડે તો પણ ખેડૂતે એમ ના કીધું કે બીજા વર્ષે હું ભાઈશ નહીં દુષ્કાળો તદ્રણ ચજાત દુષ્કાળો ઉપરા ઉપર આવી ગયા હોય તો પણ એને ધરતીને છોડી નહીં એટલે ખેડૂત અને બીજા પશુપાલકો જેને ગાયોને બચાવવાનું કામ કર્યું એ ઝેરાની અંદર એને એ આખો દાડો ભૂખ્યો રહે પણ એ ગાયો ને ચાલ્યા જ કરે દેશી ગાયો આપણી હંડ્યા જ કરે તો એમણે નફો કે નુકસાન કોઈ જોયું નહીં એટલે ગાય માતા પણ બચી ગઈ અને ધરતી માતા પણ બચી ગઈ તો ધરતી માતાને ધાવી અને એમાં સદ્રશ્ય કોમ આવે એમાં કોઈ એક કોમ ના આવે એમાં જેમને જેમને કામ કર્યું છે તો ધરતી માતાને બચાવવાનું કામ જેમણે જેમને કર્યું છે એ બધા ખેડૂત આલમને હૃદયથી વંદન કરું છું કે ધરતી માતા માટે કામ કરતા ગયા કરતા ગયા કરતા ગયા દાદા બાપ દાદા દાદા બાપ દાદા મળ્યું ના મળ્યું પણ એમણે ધરતી માતાને એનો નેહ ના છો હવે ધીમે ધીમે ખેતી બાઇબલ હવે થવા માંડી છે પૃથ્વી ઉપર આટલું મોટું અનાજ ક્યારેય નતું એટલો અનાજ હવે અવેલેબલ થયું ભૂતકાળમાં આપણા દેશ માટે પણ આપણે અનાજ વિદેશ માંથી લાવવું પડતું દુષ્કાળ પડે ને આપણે અનાજ રાતડી લાવતા અને રણનાર ઘઉં લાવતા અમેરિકા અને તેમના પણ ઘઉં કંટ્રોલ ની અંદર આવતા એ બધા અમેરિકા બીજા દેશોમાંથી લાવતા આપણા ખેડૂતોએ વિજ્ઞાનને સહારો લઈને અનાજ ધીમે ધીમે કરતા આટલું ઉત્પન્ન કરતા નવી પેઢી એ મેનેજ કરવાનું ચાલુ રહ્યું નવી પેઢી જાગૃત પણ થઈ મારી તમને વિનંતી છે ખેતીનું કોન્સેપ્ટ દુનિયામાં બદલાઈ ગયું છે આપણે બદલાવ ખેડૂત છે ને એ ખેતીના ધંધામાં લાંબા ગાળે જોઈ જોઈને શીખવાનો સ્વભાવ છે એ કે આ ખેતરમાં કરેલ એને સફળતા મળી તો પછી બીજું વખત રોકડાય પણ નિવૃત્ત નવું જે વિજ્ઞાન છે એને સ્વીકારતા એને ટાઈમ નહીં આવે છે દુનિયાના દેશોએ નવું વિજ્ઞાન લીધું એને બાયોલોજીકલ બદલાવો જે હતા એને એક્સેપ્ટ કર્યા એક વિઘાની અંદર દસ લાખ પંદર લાખ પચીસ લાખ ની આવક લેતો ઇઝરાયલ જેવો દેશ થયો એમાં ઇઝરાયલ ની કઈ જમીન હારી છે એવું નહીં એનું પાણી હારું છે એવું નહીં કે મજૂરી વધારે કલાક કરે છે એવું નહીં પરંતુ મેનેજ સાથે કરે છે અને નવા વિજ્ઞાનને એને સ્વીકાર્યું છે એટલે એ આટલી આવક લેતો થઈ શક્યો છે અને પ્રોડક્શન લેવાનો ઉત્પાદનનો ખર્ચ કઈ રીતે ઘટે એમાં ઇનોવેશન એની યુનિવર્સિટી કર્યું અને યુનિવર્સિટીની અંદર થયેલું સંશોધન ખેડૂતમાં ફાર્મ સુધી પહોંચ્યું એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન કઈ રીતે ઘટે ઉત્પાદન ખર્ચ કઈ રીતે ઘટે ઉત્પાદન વધે કઈ રીતે અને ત્રીજો ઉત્પાદનનું યોગ્ય માર્કેટ કઈ રીતે મળે એનું વેલ્યુ એડિશન આ ત્રણેય ચેનને એક સાથે ભેગી કરી એટલે એનો ખેડૂત આખી દુનિયાની અંદર ખેતી છે તરીકે પોતાનું જન્મ્યો છું અને ખેડૂતના ઘરે જમીને પોતે ખેતી કરી છે તમને બધાને એવું લાગતું હશે કે શંકરભાઈ તમે અહીંયા ભાષણ કરો છો પણ તમને ખેતી શું ખબર મને ખેતીના બધા કામ મેં જાણે રમ્યું છે મેં જાતે ખેડ્યું છે મે ભોળથી પ્લાવ આપણે કાઢે છે ને ભોળથી કાઢેલું છે મને નાડતા જહાડામાં નાડતા આવડે અને મને જે આપણો વાવણી હોય એનું નાડતા આવડે છે બેનું નાડવાનું શિરિક મોકો હોય એ મને ખબર છે આ બધા કામ મે કર્યા છે અમારા શિરિક ચારે આને એ ખબર છે કે સરત પૂનમ આવી હોય ને એ ટાઈમે આપણે સાહોમાં મે બાવતા હોય ત્યારે જઈને એ રાતે જઈને અમાર આવતા ખેડીને કેનો ભેજ ભૂયો આ બધા કામ જાતે કરેલા છે

દુનિયા મેં જોઈ છે પછી તમને કહું છું એટલે એવું નથી કે દુનિયા થી બાર ની મેં જોઈને બાકીની દુનિયાની હું વાત કરું છું એવું નથી શિયાળામાં આડા મારે પેલા ઢાળિયા હતા ત્યારે બધા સહન કરેલું છે કેળાની દાઢમાં જઈને આમ દીધો હોય અને પેલા દીધો ગમે પાવડા ના ત્યાં સુધી પાણી આગળ

દ્રવ્ય કર્યો હોય ને પાણી જયારે ખડું નીકળી ગયું હોય તો રાતે કોઈ લઈ ના જાય એના માટે અથવા તો લઈ ગયું શીખશું એને જોવા માટે શેલીની સાપો ઉપર કરતા એ શેલીની સાપો જાતે મેં કરેલી છે એટલે તમને બધાને કહું છું તમને એટલા માટે બધી વાત કરું છું કે આ અનુભવ માંથી અહીંયા ડાયરેક્ટ કહું છું એવું નથી અને બાજરી બબે વરસ ચાલે એટલા માટે શેલી અને લેમડા બે ને ભેગા કરી અને કોઠીઓમાં ભરવા ઉધીની વ્યવસ્થાઓ જે કરેલી છે એ અનુભવમાંથી પસાર થયેલો માણસ છું એટલે તમને કહું છું

નથી કરતો તમને એ પછી તમને બધાને કહું છું કે ત્રણ બાબતો ખેડૂતને આગળ એમાં એક બાયોલોજીકલ સાયન્સ એ જે લેબમાં તૈયાર થયું છે ઉપર લાવવાનું અને બીજું એટલે એમાં બિયારણ પણ આવી જશે ભલે જીનોમિક મોડિફિકેશન કરેલા ના હોય જીનોમિક મોડિફિકેશન પણ કેટલી હદે કરવી એ પણ વિજ્ઞાન એક પ્રશ્ન છે પુરાવની અંદર ઉત્પાદન દસ ગણું થઈ જાય પણ એના જીન્સ ની અંદર જો બદલાવ થયેલો હશે તો ભવિષ્યની પેઢીઓ માટે કેટલું નુકસાન થશે બંનેનો સમન્વય કરીને એનું વિજ્ઞાનનું અવિષ્કાર એ જરૂરી છે દાખલા તરીકે એરડા છે એરંડાની અંદર જે રોગ નિયારણ બન્યું છે લેબમાં ચાલે છે સંશોધનની પ્રક્રિયામાં છે ઉત્પાદન ચાર ગણું થશે પરંતુ એની અસર શું થશે એની ચર્ચા અત્યારે ચાલી રહી છે તો જેટલું આપણે એક ભીગાની અંદર ઉત્પાદન લઈ શકીએ છીએ એમાંથી ચાર ગણું ઉત્પાદન થઈ શકે એવી જાતિ વિવેદનનું તૈયાર થઈ ગઈ છે મેં હમણાં ચાઇનાની અંદર જઈને રાયડા મૂળ્યું લગભગ આપણા કરતાં છ ગણું રાયડો ઉત્પન્ન કરે છે બીકાનું પરંતુ એની ઇફેક્ટ શું છે એ જોવા માટેનો વિષય છે હમણાં ગઈ કાલે આપણા માર્કેટની અંદર યુરોપના દેશના કેટલાક વેપારીઓ આવ્યા અલગ અલગ જગ્યાએ આપણા તલ મેં વેપારીઓ બનાસકાંડા એટલે છે એમાં એનો ફેમિડિયર છે હવે કેવું છે કે ચાઇનાના રાયડા કરતા

ખેતીને આપણે ઘરે બેઠા પેઢા આપણે એટલું જ વિચારીએ કે લઈ અને વેચો એટલાથી નથી દુનિયાનું ગણિત દાખલા તારીખે આપણે ઘોડા જીવું થાય છે જેને ઈશ્વર દુઃખે છે અને જેને યુરોપ અને અમેરિકાના દેશની અંદર સિલિયમ હસ્ત બોલે છે અને સિલિયમ માટેનું મોટું માર્કેટ અમેરિકા છે પણ આખે આખું ઘોડાજીરું નથી ખાતા એમાં પણ આપણી પાસે માત્ર બે જ વસ્તુ બનાવવાની છે આપણે માત્ર ઘોડાજીનું લઈએ છીએ એમાંથી કાઢી અને ઊંઝાની ફેક્ટરીઓ જથ્થાબંધ બે મોટા વેપારીઓ છે દુનિયામાં અને એ પણ અમેરિકામાં છે એક યુરોપમાં છે બે વેપારી સિવાય કોઈ ખરીદી ના શકે એમને લાગે તે વર્ષે એને ભેગું કરી નાખી દે અને એ પછી બાકી બધી ફેક્ટરીઓમાં અલગ અલગ મોટી દુનિયાની આપે અને એમને લાગે કે હવે આપણે ડાઉન કરવું છે તે વર્ષે એને ખરીદવાનું બંધ કરે એટલે બધા ભાવ ડાઉન થાય છે આ માયા જાવને તોડવાનું કામ એને સમજીએ તો થાય તો ખબર પડે અને તોડવા માટેનું પ્લાનિંગ માટે ભારત સરકારને પણ કરી છે આપણે કે આખા આ બે એરંડાનું માર્કેટ અને ઈસુપુરનું માર્કેટ દુનિયાનું મોડું બોલી છે આપણે એક થોડું રાજસ્થાનનો પ્રદેશ અને ઉત્તર ગુજરાત હવે થોડો સૌરાષ્ટ્રનો પ્રદેશ એના સિવાય દુનિયાની અંદર બે દેશોની અંદર બન્યો છે એક તુર્કીની અંદર થાય છે થોડું પાકિસ્તાનમાં થાય છે બાકી બીજું ઉત્પાદન થતું નથી પરંતુ ઈસુપુર ખાધા વગર અમેરિકામાં જાડા નથી થતા આ આ વ્યવસ્થા છે અલગ અલગ રીતે લોકો પણ એનો ભાવ આપણને નથી મળતો એ બનાવવાનું આપણે કરી શકીએ છીએ એમણે ઘણા બધી વ્યવસ્થા કરી નથી થતી પરંતુ આપણને માર્કેટની ખબર નથી આપણને વેલ્યુએશનની ખબર નથી આપણા ખેડૂતને એમાંથી શું બનાવવું એની બ્રાન્ડ બનાવતા આવડતું નથી અને જે બ્રાન્ડ બનાવી શકે છે જે માર્કેટ ગોતી શકે છે નફો મોટા ભાગનો એ લોકો ખાય છે ખેડૂતો ભેગા થઈને માસ તેલ આ કામ કરી શકે જેમ દૂધની દુનિયામાં આપણે કર્યું એવું જ આ મૂળ આપણે કરવું પડશે અને એક વર્ષમાં નહીં થાય બે વર્ષમાં નહીં થાય એના માટે કેટલાક જીવન કમાવવા પડશે એની આજે શરૂઆત એ રીતની કરીએ કે મોટી જે માયાદાર છે આખી આખી બોલી શકીએ હવે લાગે કે બે હજાર ચાર હજાર કરોડ રૂપિયાનું હિસબકુલ થાય છે તો ચાર હજાર કરોડનું હિસબકુલ ખેડૂતોની માલિકી નું થાય ખેડૂતો કરી શકે ચલો તમારે નથી દેવું તમે ડાઉન કે અપ કરો છો માર્કેટ અમારે બે વર્ષ નથી દેવું

ખેડૂતો સુધી પહોંચશે તો આવી ખેડૂતોની સરકારી સંસ્થાઓ એ ખેડૂતોના ઉત્થાન માટે ખૂબ મોટું કામ કરશે અને એ કામ બીજ લેવલથી કરી માર્કેટથી કરી વેલ્યુ એડિશનથી કરી અને બ્રાન્ડિંગ સુધીની આખી ચેન જો ખેડૂતો આપણે બનાવી શકીએ તો સફળ છે અને તો શક્ય છે અને આ પૂરો અભ્યાસ કર્યા પછી તમને બધાને કહું છું આ જે દુનિયાનું માર્કેટની જે મોનોપોલી છે એ સીધે સીધી મારો ખેડૂત સમજી કે એ જ રીતે ખેડૂતના દીકરા તરીકે પણ મેં સમજાવું છું આજે હું મારાથી મનસે એટલું હું કરીશ પરંતુ આમાંથી પણ ગઢેલા કોઈના મનની અંદર ભાવ જાગશે કાલે એ કોઈ લીડરશીપ લેશે અને એ સહકારી સંસ્થા ઉભી કરશે તો એને આ આખું જ્ઞાનની ખબર હશે એને અનુભવ કરવા માટે આવડત કે મોટી ઇન્ડસ્ટ્રીમાં નહીં જવું પડે આ સીધી સીધી વાત તમારા સુધી પહોંચાડું છું આવતા અઠવાડિયામાં કદાચ ભારત સરકાર વતી જે દસ વીસ લોકોને ત્યાં ઇઝરાયલ લઈ જવાની વાત કરી છે મને પણ નિવેદન આપ્યું છે કે દસેક જેટલી મોટી કંપનીઓ જાય છે અને એની અંદર તો મને પણ મારા મનમાં વિચાર છે ખરેખર ઇઝરાયલ શું કરે છે ઇઝરાયલ કઈ રીતે આગળ વધે છે કઈ રીતે થાય છે તમારા ખેડૂતો વધી જેમ જોવું સમજો તો એ વિચાર મેં કર્યો છે આજે જે નિર્ણય કરવાનો બાકી છે સેલેજની પ્રોસેસ કરવાની પણ બાકી છે પરંતુ દુનિયામાં જઈને જે જે સારું હોય એ મારા ખેડૂત સુધી લાગે

હું તો ત્યાં સુધી વિચારું છું એક વખત આ દુનિયાને જોયા પછી આમાંથી જે પ્રગતિશીલ ખેડૂતો હોય એને સામૂહિક રીતે દુનિયાનું સારું સારું છે જોવા માટેનું ટાઈમ બનાવવો જોઈએ આમાંથી ખેડૂતોની ટીમ બનાવીને નવી પેઢીએ જોવા માટે જવું પડે અને માત્ર વિદેશનું નથી કહેતો આપણા દેશમાં સારા સારા જે ઇનોવેશન હોય એ બધા જોવા માટે જાઓ ડેરીમાંથી પણ અમે આવું પ્રયોગ કરવાના છે કે જે પ્રગતિશીલ ખેડૂત છે જેને કંઈક સારું કરવું છે ખાલી યાત્રા કરવા નહીં દર્શન કરવા જાજો તમે પરંતુ જાત્રા માટેનો જે કાર્યક્રમ છે એ અલગ કરજો તમે પરંતુ માત્ર શીખવા માટે માત્ર જાણવા માટે માત્ર સમજવા માટે અને સમજીને એનો અમલ કરવા માટે આવી એક ટીમ બનાવીને ડેરીના માધ્યમથી એવા ખેડૂતોને પણ અલગ અલગ જગ્યાએ કેમ મૂકવા દાખલા તરીકે એનડીઆરઆઈ કરનાર હું ગયો હરિયાણા નું ઇન્સ્ટિટ્યુટ છે સો વર્ષ જેવું ઇન્સ્ટિટ્યુટ છે એના લગભગ પચીસ જેટલા સાયન્ટિસ્ટોને વૈજ્ઞાનિકોને મળ્યું અને મને લાગે હવે આવડું મોટું કામ હવે થઈ ગયું છે અને વિજ્ઞાન બધે બધું સાયન્સ લેબમાં પડ્યું છે મેં કીધું કે આનું કારણ શું છે કે અમે વૈજ્ઞાનિકો બધા સંશોધન કર્યું છે પરંતુ સંશોધન કેટલા વર્ષથી હો વર્ષથી કરવું છે અને આનું ધરતી ઉપર શું શું આવ્યું ધરતી ઉપર તો લઈ જવાની વ્યવસ્થા તો ઇનોવેશન તો લોકોએ કરવું પડે ને મેં કીધું હું બનાસ ડેરી સાથે તમારા કરાર કરું છું અને તમે જે સંશોધન કરો ને મારી બનાસની ધરતી ઉપર એના પ્રયોગો આપણે કરીશું

અને વાસડી આવું નવ આબે હું અને પહેલી વખત કદાચ ભારત દેશની અંદર દેશી કાંકરેજી ગાયમાં કરી કરીને એનો એક સેલ્સ લઈને એમાંથી એવી ને એવી ચાર ગાયો નવી તૈયાર કરીને ધરતીને ફરી પાછી આપવી કે જે અલિપ્ત થઈ જાય તે ધરતી ઉપરથી નીકળી જાય ત્યારે બચો જ નહીં પરંતુ એ ગાય બનાવી શકાય આ વિજ્ઞાન આપણી ધરતી ઉપર છે આપણે સાયન્ટિસ્ટો પોતી રાખેલું છે પરંતુ એને અમલમાં મૂકવાની વ્યવસ્થા આપણે ત્યાંથી આપણે આવું ઘણું બધું છે આવું બીજા નહીં હોય છે આવું માર્કેટિંગ નહીં છે આવા ઇનોવેશન ને આપણી ધરતી ઉપર લાવવા પડશે ખાસ કરીને નવા જવાની આવે છે જે ખેતીના વ્યવસ્થા સાથે જોડાયા છે તો ખેતી એ માત્ર ચીલા ચાલુ જો એક ચક્રની અંદર રહ્યા તો એમાંથી પૈસા ના નહીં થઈ શકે દર વખતે કેવું પડશે અમને પેકેજ આપવું દર વખતે કેવું પડશે અમને આ સહાય આપવો અને આત્મનિર્ભર થવું જ પડશે આત્મનિર્ભર થવું હોય તો એના માટે ઇનોવેશન કરવું પડશે અને ઇનોવેશન એ એનો રસ્તો છે